આમ તો ઉનાળો એટલે અથાણાની સિઝન, પણ અમુક અથાણા શિયાળામાં પણ બને છે. તેમાંનું એક છે ગાજર મરચાનું અથાણું. કેમ કે આવા સરસ ગાજર અને મરચાં તો શિયાળામાં જ મળે. તો આજનું આ ચટાકેદાર ગાજર મરચાનું પંજાબી અથાણું લાંબો સમય સુધી કઈ રીતે સ્ટોર કરીને રાખી શકાય તેની બધી જ ટિપ્સ હું શેર કરીશ. અને આજનો આ ડ્રાય આચાર મસાલો એવો છે કે તેને તમે સ્ટોર કરી શકશો મહિનાઓ સુધી. તો વિડીયોને પહેલેથી છેલ્લે સુધી જરૂરથી જોજો. તો આ અથાણા માટે અહીંયા મેં 2 નંગ મોટા ગાજર લીધા છે. આ વજનમાં લગભગ 300 ગ્રામ જેટલા ગાજર છે. તો અથાણું બનાવવા આ રીતે ફ્રેશ અને કડક ગાજરનો જ ઉપયોગ કરવો. સાથે જ 100 ગ્રામ મરચાં લીધા છે. આ મીડિયમ તીખા મરચાં છે. તો મરચાંનું પ્રમાણ તમે વધારે કે ઓછું કરી શકો છો. એટલે આજે આપણે કુલ 400 ગ્રામના માપથી આ અથાણું તૈયાર કરી રહ્યા છીએ. તો સૌથી પહેલાં ગાજર મરચાંને સરસ રીતે ધોઈ અને એકદમ જ કોરા કરી લેવાના છે. એવું હોય તો તમે એને 10-15 મિનિટ તડકામાં પણ રાખી શકો છો. હવે ગાજરની આ રીતે ઉપરથી છાલ કાઢી લીધી છે અને હવે આપણે ગાજરને કટ કરી લઈએ. તો લગભગ 1.5 ઇંચ જેટલા આ રીતે મોટા પીસ રાખવાના છે. તો સૌથી પહેલાં આ રીતે આપણે બધા જ ગાજરને એક સરખા પીસમાં કટ કરી લઈશું, એટલે તેની લંબાઈ એક સરખી જ રહે. તો ઘણા લોકો આ ગાજરનો વચ્ચેનો જે સફેદ ભાગ છે તે કાઢી નાખતા હોય છે, યુઝ નથી કરતા. તો હું અહીંયા જે આ જાડો ભાગ છે તે કાઢી રહી છું, કૂણા ગાજરમાં તે રહેવા દીધો છે. હવે ગાજરને આપણે મીડિયમ સાઇઝની સ્લાઇસમાં કટ કરવાનું છે, ન વધારે જાડી ન વધારે પાતળી. જો તમે આને એક વર્ષ સુધી સ્ટોર કરવા માંગતા હો તો થોડી જાડી જ આની સ્લાઇસ રાખવી, કેમ કે જેમ સમય જશે તે એકદમ જ ગળી જશે. તો આપણે બધા જ ગાજરને કટ કરી લીધા છે. હવે તમે જો આને હાથમાં લઈને આ રીતે રબ કરશો ને તો તમને થોડુંક આમાં મોઇશ્ચર લાગશે, કેમ કે ગાજરમાં પણ પાણીનો ભાગ રહેલો જ હોય છે. તો તેના માટે શું કરવું તે હું તમને આગળ કહીશ, પણ સૌથી પહેલાં આપણે મરચાંને પણ કટ કરી લઈએ. હવે તમારે એ વાતનું પણ ધ્યાન રાખવાનું કે આ અથાણું બનાવવા માટે આપણે ચપ્પુ, પ્લેટ, કોઈ પણ વાસણ જે બી વાપરીએ છીએ તે બધા એકદમ જ કોરા હોવા જોઈએ. અને મરચાંને હવે આપણે કટ કરી લઈએ. તો વચ્ચે આ રીતે જે બીનો ભાગ હોય તે કાઢી લેવાનો. તો અત્યારે શિયાળામાં ખૂબ જ સરસ મરચાં આવતા હોય છે, તો જો આના અથાણા બનાવીએ ને તો ખૂબ જ સરસ બને છે. તો હવે મરચાંને પણ આપણે ગાજરને કટ કર્યા તે જ સાઇઝમાં કટ કરવાના છે. તો મરચાંને વચ્ચેથી કટ કરી પછી આ રીતે તેને પીસમાં કટ કરી લઈશું. તો મરચાંને પણ આ જ રીતે થોડાક જાડા જ રાખ્યા છે.
તો બધા મરચાં કટ થઈ ગયા છે. જો તમે આ અથાણાને મહિનાઓ સુધી સ્ટોર કરવા માંગો છો તો હવેની આ સ્ટેપ ખૂબ જ જરૂરી છે. તેના માટે કોઈપણ કોટનના કપડા ઉપર મરચાં અને ગાજરને આ રીતે પાથરી દઈશું અને તેને સુકાવા દઈશું. મરચાંને લગભગ 2 કલાક અને ગાજરને 3થી 4 કલાક લાગે છે એકદમ જ ડ્રાય થવા માટે. તો જે પણ આમાં પાણીનો ભાગ હશે તે પણ નહીં રહે. હવે આ ડ્રાય થાય ત્યાં સુધી આપણે અથાણા માટેનો સ્પેશિયલ મસાલો તૈયાર કરી લઈએ. ગેસ ઉપર એક પેન મૂકીશું, તેમાં એક મોટી ચમચી વરિયાળી એડ કરીશું, અડધી ચમચી જીરું ઉમેરીશું, 1/4 ચમચી અજમો એડ કરીશું, 1 ચમચી રાઈ એડ કરી છે. રાઈ જરૂરથી નાખજો, જે જે વસ્તુ જે રીતે ઉમેરી છે તે રીતે જ જરૂરથી ઉમેરજો. અને 1/4 ચમચી મેથી દાણા છે. હવે આ બધી જ વસ્તુને આપણે ડ્રાય રોસ્ટ કરી લઈશું, એટલે કે શેકી લઈશું. આ બધી જ વસ્તુને મીડિયમ ફ્લેમ ઉપર લગભગ 2થી 2.5 મિનિટ માટે શેકી લેવાનું છે. હવે આ બધી જ વસ્તુઓ શેકાઈ ગઈ છે. તો હવે અહીંયા લીધા છે એક મોટી ચમચી રાઈના કુરિયા. તો અત્યારે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. બીજી બધી વસ્તુને સાઈડમાં કરી રાઈના કુરિયા એડ કરી દઈશું અને સાથે જ અડધી ચમચી કલોંજી છે. તો પેન ગરમ જ હોવાથી તે શેકાઈ જશે, તો લગભગ એકાદ મિનિટ શેકી લઈશું. હવે આ બધી જ વસ્તુને એક પ્લેટમાં કાઢી લઈશું અને આને એકદમ જ ઠંડુ કરવાનું છે. હવે આ એકદમ જ ઠંડુ થઈ ગયું છે, જરા પણ નવસેકું નથી. તો હવે આપણે આને ટ્રાન્સફર કરી લઈશું મિક્સર જારમાં અને આપણે આનો પાવડર તૈયાર કરવાનો છે. હવે આને તમે પલ્સ મોડ ઉપર જ ચલાવજો, એટલે કે ચાલુ બંધ કરતા જઈને, એટલે તે સરસ રીતે પીસાઈ પણ જશે અને આમાં ઓઇલ પણ રિલીઝ નહીં થાય. તો હવે આ પીસાઈ ગયો છે, તો આપણે એને એક બોલમાં કાઢી લઈએ. હવે આમાં બીજી વસ્તુઓ પણ ઉમેરવાની છે. અડધી ચમચી રાઈના કુરિયા, કેમ કે આપણે પીસવામાં નાખેલા, પણ આ રીતે હશે તો દેખાવમાં સરસ લાગશે. અને સાથે જ થોડા કલોંજી પણ એડ કરી દઈશું. અડધી ચમચી હળદર પાવડર ઉમેરવાનો છે. 1.5 ચમચી કાશ્મીરી લાલ મરચું, આનાથી અથાણાનો કલર ખૂબ જ સરસ આવશે, એકદમ જ લાલ ચટક બનશે. સાથે જ 1 ચમચી આમચૂર પાવડર એડ કર્યો છે. આમચૂર પાવડર અથાણાને થોડું ચટપટું બનાવશે. અને 1.5 ચમચી મીઠું એડ કર્યું છે. હવે આ બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. તો આ જે અથાણાનો મસાલો તૈયાર થશે તેનાથી તમે બીજા કોઈ પણ અથાણા તૈયાર કરી શકો છો. અને આ આચાર મસાલાને બરણીમાં ભરી મહિનાઓ સુધી સ્ટોર કરી શકો છો અને જ્યારે પણ કોઈ અથાણું બનાવવું હોય તો ઇન્સ્ટન્ટ બનાવી શકો છો.
તો હવે આ ગાજર અને મરચાં બંને એકદમ જ કોરા થઈ ગયા છે. તમે હાથમાં લઈને જોશો તો ખ્યાલ આવી જશે અને આ રીતે થોડા સોફ્ટ પણ થઈ ગયા છે. તો હવે આને આપણે પ્લેટમાં લઈ લઈએ. હવે એક કઢાઈ આપણે ગેસ ઉપર મૂકી દઈશું અને તેમાં અડધો કપ તેલ લઈશું. અહીંયા તો હું સિંગ તેલનો જ ઉપયોગ કરી રહી છું, પણ જો તમે સરસોનું તેલ વાપરતા હો તો તે લઈ શકો છો. હવે તેલને આપણે હલકું ગરમ કરવાનું છે. આમાંથી થોડા થોડા ધુમાડા નીકળે ત્યાં સુધી જ ગરમ કરવાનું છે અને પછી ગેસને બંધ કરી દેવાનો છે. અને હવે આજે આપણે આચાર મસાલો તૈયાર કર્યો છે તેને આમાં ઉમેરી દઈશું. અને હવે આપણે આમાં આ મસાલાને આ રીતે શેકી લેવાનો છે લગભગ 2 મિનિટ માટે. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસ બંધ જ છે અત્યારે અને તેલ પણ એકદમ ગરમ નથી. હવે આમાં જ આપણે ગાજર અને મરચાંને પણ હવે એડ કરી લઈશું. અને હા, જો તેલ વધારે પડતું ગરમ થઈ ગયું હોય તો તેને પહેલાં થોડુંક ઠંડુ કરી અને પછી જ આ મસાલો એડ કરવો, નહીંતર મસાલો બળી જશે. હવે ગાજર અને મરચાંને આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ, એટલે જે મસાલો છે એ આની ઉપર કોટ થઈ જાય. તો જો હવે તમે આ અથાણાને 4થી 5 મહિના માટે સ્ટોર કરવા માંગતા હો તો આમાં આપણે વ્હાઈટ વિનેગર યુઝ કરવાનું છે. તો આ એક મોટી ચમચી મેં વિનેગર યુઝ કર્યું છે. આ એડ કરવાથી એ પ્રિઝર્વેટિવનું કામ કરશે અને આપણું અથાણું એવું ને એવું જ રહેશે. હવે અથાણું તમે ઓછા પ્રમાણમાં બનાવ્યું છે અને લગભગ 8થી 10 દિવસમાં જ તમે એને યુઝ કરી લેવાના છો, તો તેમાં અડધું લીંબુ નીચવી દેવું, તો પછી વિનેગર એડ કરવાની જરૂર નથી. હવે આગળ હું તમને એ પણ જણાવીશ કે તમારે વધારે ટાઈમ માટે આ અથાણાને સ્ટોર કરવું હોય તો તેની શું પ્રોસેસ છે. હવે અથાણાને ભરતા પહેલાં એ ચેક કરવાનું કે એ રૂમ ટેમ્પરેચર પર છે, એટલે જરા પણ ગરમ કે નવશેકું નથી. તમે 6-8 મહિનાથી વધારે આને સ્ટોર કરવા માંગતા હો તો જે બોટલમાં સ્ટોર કરવું છે તેને તડકામાં થોડીક વાર રાખી દેવી, જેવી રીતે આપણે 12 મહિનાના અથાણા ભરતા હોય તે જ રીતે. અને તમારી પાસે જો અથાણાની બરણીઓ હોય, મોટી નાની આ રીતની, તો તેમાં પણ તમે એને સ્ટોર કરી શકો છો. તો જો તમારે તેને મહિનાઓ સુધી સ્ટોર કરીને રાખવું છે તો પછી આ રીતે બરણીમાં ભર્યા પછી 3-4 દિવસ તેને તડકામાં રાખો, જેનાથી તેની શેલ્ફ લાઈફ વધી જશે. તો આશા કરું છું આજનું આ એકદમ જ ચટપટું પંજાબી ગાજર મરચાનું અથાણું તમને પસંદ આવ્યું હશે. અને જો પસંદ આવ્યું હોય તો તેને જરૂરથી ટ્રાય કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. સૌને જય શ્રી કૃષ્ણ.